ગિરીશભાઈ છે. હું નારાયણ વિદ્યાવિહારમાં ભણું છું. મારી પર્સન્ટાઇલ 99.62 છે. મારો ગ્રેડ A1 છે. મને શાળામાંથી બહુ મતલબ શિક્ષણ પ્રત્યે મને બહુ સારા શિક્ષણ પ્રત્યે બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. ટીચર્સ હંમેશા અમને સાથ આપતા હતા. છેલ્લે છેલ્લે જે અમે બધા પેપર લખ્યા એને લીધે અમને પરીક્ષામાં પેપર લખવામાં બહુ જ સારો ટાઈમ અમારો કમ્પ્લીટ લખાઈ રહેલું અને મેં બહુ ખુશ છું, બસ.
મારું નામ ગોહિલ અપેક્ષા છે. હું નારાયણ વિદ્યાવિહારમાં ભણું છું. મારી પર્સન્ટાઇલ 98.91 છે. મારો ગ્રેડ A1 છે. અમે છેલ્લે સુધી શાળામાં જે પેપર લખ્યા એમાંથી અમને બહુ સારું પરિણામ મળ્યું છે. અમે એનાથી આગળ વધ્યા છે અને શિક્ષકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે ને પેરેન્ટ્સે પણ અમને બહુ સપોર્ટ કર્યો છે. અમારું જે રિઝલ્ટ છે એનાથી પેરેન્ટ્સ અને શિક્ષક બંને ખુશ છે. Thank you.
મારું નામ પટેલ નમસ્વી વિરેનભાઈ છે. હું 12 કોમર્સમાં પાસ થઈ છું. મારા 98.34 પર્સન્ટાઇલ આવ્યા છે. હું ટ્યુશન નથી જતી, પણ શાળાના શિક્ષકો અને એને એટલો સારો સપોર્ટ મળ્યો કે આટલા ટકા મારી માટે પોસિબલ થયા. એન્ડ મુમેન્ટ સુધી શાળાના શિક્ષકોએ મારો સાથ નહોતો છોડ્યો, એટલે પ્રેક્ટિસ કરાવી પાછળ, અને એમાં મારા પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ હતો. મારા રિઝલ્ટથી મારા પેરેન્ટ્સ, શિક્ષકો બધા ખુશ છે. Thank you.
Congratulation બેટા. એવું નહીં કરો. આ છોકરીનું ટ્યુશન હતું.
હા, નંબર વન આવ્યો ત્રીજો નંબર.
ગોળ બી ના ખાઈએ એવું છે કે આઈસ્ક્રીમ ખાઈએ. કોંગ્રેચ્યુલેશન.
ઉભો રહેજો.
જેનો જેવો સ્વભાવ હોય ને એટલો ગોળ આવે. એટલે એને વધારે.
હવે ઉભા રહેજો સાહેબ, તમે બધા છો ગુસ્સો થાવ, પાસ થઈ ગયા.
શું કરવાનું છે હવે? હે? શું કરવાનું?
પ્રફુલસિંહ.
પ્રફુલસિંહ રાજ.
હા. બધા બે ચાલ આટો. છપ્પો પડી ગયો. સ્માઈલ.
નારાયણ. ભરૂચના અને સમગ્ર ગુજરાતના શિક્ષણ જગતને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સારા પરિણામો આવ્યા છે. અમારી શાળાનું પણ ખૂબ સુંદર પરિણામ આવ્યું. તે બધા જ વિદ્યાર્થીઓ, વાલીઓને અને શિક્ષકોને હું દિલથી અભિનંદન આપું છું. ધોરણ 12 કોમર્સમાં 2 A1 અને 10 A2 બાળકો આવ્યા છે. એવી જ રીતે સાયન્સમાં પણ 2 A2 બાળકો છે. સૌ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન અને શિક્ષણ જગતને ખૂબ શુભેચ્છાઓ.